જય માતાજી. પોતાના નસીબને કંઈ પણ ખરાબ શબ્દો બોલવો તમારે બૃહસ્પતિને ખરાબ કરે છે અને એના લીધે તમારું નસીબ વધારે ખરાબ થાય છે. એટલે હંમેશા નસીબનો આભાર વ્યક્ત કરતા રહો. કામને પેન્ડિંગ રાખવું કે કામને પૂરા મનથી ન કરવું તે તમારા શનિને ખરાબ કરે છે. લોકો સાથે કારણ વગર સંબંધ બગાડવા એ મંગળને ખરાબ કરે છે. ભવિષ્યની કારણ વગરની ચિંતા એ ચંદ્રને ખરાબ કરે છે. તમારા જીવનનું કોઈ પણ લક્ષ્ય ન હોવું એ તમારા સૂર્યને ખરાબ કરે છે. લોકો માટે ખરાબ વિચારવું એ તમારા રાહુને ખરાબ કરે છે અને ફક્ત વિચારતા જ રહેવું અને કંઈ ન કરવું એ કેતુને ખરાબ કરે છે અને કપટ બુદ્ધિ રાખવી એ બુધને ખરાબ કરે છે. વિપરીત લિંગ કે અન્ય લોકો પ્રત્યે ખરાબ નજર રાખવી એ શુક્રને ખરાબ કરે છે. જો તમે આવી રીતે સમજીને ચાલશો તો તમારા નવે ગ્રહ શાંત રહેશે. જો તમે આવી રીતે સમજીને કામ કરશો તો તમારા નવે નવ ગ્રહ શાંત રહેશે અને તમારા ફેવરમાં રહેશે. તો આ વિડીયો તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં અવશ્ય શેર કરજો. જય માતાજી.